રામ રામ સીતારામ, જય દ્વારકાધીશ. જો ભાઈ આજ જવાનું છે સાંજીમાં અને ધબડાટી બોલાવવાની છે આજ કેશવ ગામમાં, કેશવ ગામ જે મઢવાડાની બાજુમાં, ત્યાંનું પ્લાનિંગ છે ને વાડીએ પણ કામ ઈ ધબડાટી વાળું હાલે, કન્ટિન્યુ ચાલુ છે. અને આ બાજુ ખાતરનો ગંજ સડાવ્યો આ લોકો ઈ જબરજસ્ત ડુંગર જેવડો થયો, ડુંગર જેવડો, લગભગ ત્રણસો ટ્રેક્ટર થાય દેહી ખાતરના. આપણે નજારો જોઈએ આગળ. અને હજે ખાતર કાઢવાનું ચાલુ હે, હજે તો એક ઉપાડો આખો બાકી હે હાંડિયા બૂટ. અને માટી હાકે જેસે બી ખાતર સડાવે, પેલા ટ્રેક્ટરો નાખી જાય. આખો શું શું ચાલુ કરે આવી રીતે ટ્રોલીઓ સાઈડમાં નાખીએ અને પછી સડે ત્યાં ડુંગર, કારણ કે ખાતર હે ઘણું બધું. તો એ રીતે અને પાણા ને કોઈ એવું બધું હોય કચરો વીણી જાય બીજો એક્સ્ટ્રા. અને લોડર વાળા આજે ચાલુ નથી થયા. અને આ બાજુ જેઠો હવારના પોરમાં આવે ને મીંડ્યો ધ્રોકડ ગોડવા.
હા,
કાં જેઠો હવારમાં આવે ને મીંડ્યો ધ્રોકડ ગોડવા, એ કે ધ્રોકડ નાથાના ખેતરમાં રહેવા નથી દેવી.
આ ખાતર નો ગંજ થઈ ગયો.
હે
આ ખાતર નો ગંજ થઈ ગયો હાવ.
જેઠો કહે કે જો ખાતરનો હાવ ગંજ થઈ ગયો. અને ખરેખર જોઈએ ને તો મને હે કે ગામમાં જેઠો કહે કે પહેલી વાર આ ત્રણસો ત્રણસો ફેરાની આડેગાડે અહીંયા કદાચ કે નહીં.
અઢીસો. હા, ત્રણસો દોડીને થઈ જાય, ત્રણસો ફેરા દોડી.
હે દેહી ખાતરના ત્રણસો ફેરા એક જ આયરી આપણી વાડીમાં. લેજર લેવલ કરી આખી વાડી. એટલે આ બાજુ અહીં સા આવે, આ હારું લે જેઠા સાત આવે.
આનો આ હવાની વાટ જોઈને અટાણે તો આવે ને.
મોટો આપા આવ્યો
મોટો બાપ આવ્યો. હા,
મોટા ખેતરમાં ધોમ તડકાના કામ કરતા હતા. આ બાજુ અહીં ખાતરને સટો મારતા હતા. અને ઓસિંતાના અમારા જેઠાના ભાગમાં અહીંયાથી પેડા આવે ગા. અને ખરેખર પેડાનું આખું પેકેટ આવે, પાછો એક બે ને આવ્યા. જો
ચા પીધો તે પછી ખાવા આગળ.
હે ચાર પેકેટ દેખાય, જો ખોલે ને દેખાય. ખરેખર પેડાનું પેકેટ અમારે વિપુલભાઈ ને ઘેર દીકરાનો જન્મ થયો એટલે એની ખુશીમાં મારો મોટો પટાણામાં સવારના પોરમાં પેડાનું પેકેટ આખું આપે ગો. અને માટિયું સા પીએ, પોરો ખાય જો. અને ગાતા મંડપ કરવા તે બાર બપોરે ઉઠ્યા. એ આજથી આની પ્રોગ્રામમાં હે ને કાંઈ જઠ્ઠા જવા દેવાના થતા નથી.
જો આઈને અહીં ખાવા પીવાનું અહીં રાખી દે, બે મજૂર ને આઈને ખાવા પીવાનું રાખી દે.
હે કાંઈ આણી એકય નહીં જવા દેવા નથી થતા. અટાણે બપોરે પછી ઉઠે અને પાછા મોહ હેવા હેવા કરે ને ઘડીક વાર તો કઈ હરખા હરખા મંડાય નહીં કામમાં.
આ ભીખાને મજા નથી
હે અને ભિખારની મજા નહોતી ને મજા થઈ ગઈ ને મંડપમાં જવું તો નહીં
થઈ લે મો કરે તું.
માંથી સુસવાટા બોલતા ગાડીયું ઈવા નીવા આવ્યા.
આ બધાય ની ગયા રાજુ ગા મંડપમાં ગોતોય આવે જો લખા તો
કાં રાજુ?
એ આવે.
રાજુ તો ડીમી ગોતો. રાજુને આમાં કરોડ, એ રાજુને તો આમાં કરોડ કામ હોય. અને ખાતરનો જો ગંજ સડાવ્યો અને માટિયું સા પાણી ને એ તારે પોરો ખાય. હા ભાઈ તું ચાલુ કર, ચાલુ કર, વાં પાછું ખાતર ભરવાનું. અને ખાતર હજે તો દુનિયાનું પડ્યું ભાઈ. આ તો ખાલી આ એક ડુંગર, એક ડુંગર તો આવડ્યો હોય કે ન પૂછવાની વાત. અટાણામાં અમારે જેસીબીની જ્યાં પોરો દીધો ત્યાં ઉપર તો નથી ને ડંકી મારવી પડે. આ ગધનું કાહે વાળું બોર. હા ઉપડે ગયું, ઉપડે ગયું ભાઈ. આમાં અમારે એક પૂર્યું હે. લોડરની ડંકી મારવી પડે, જેસીબીની ડંકી મારવી પડે. અને આ જો આ પાણા અને ખાતર જોવો, ખરેખર એવડો ખાતરનો ગંજ છે ને કે ન પૂછવાની વાત. અને એમાંથી જો પાણા બાણા નીકળે કોઈ એ પણ વીણાવી જાય. જો આ ખાતરનો ગંજ આખો ડું
ખેતરમાં જોઈએ તો કે ડુંગર આવે ગો કે કામ આપણે ડુંગર તો ફેરે ગો કામ.
હે જો આ બાજુ અહીં ડુંગર દેખાય અને રિયલમાં આ જો.
એટલે હોપડા માથા ચડ્યા.
અને જો ઓલા હુપડામાં સડાવ્યો ઓલા ને આણે આણું મારે કરવું કામ મારી વાડીમાં કામ આ કંઈક નવીન કંઈ ન કરે તો હા જો લે લે આ જોતા ખરી ઘડીક લોડર માથે ચડે, ઘડીક લેજરૂમ માથે ચડે, એ રીલ બનાવે ભાઈ. અરે મારી વાડીમાં એટલું રીલું નહીં. અને તમે જોવે હગો ખરેખર આ ખાતર એવડો ગંજ એટલું મળે કે ગામમાં નહીં પણ આજુબાજુમાં કાંઈ નહીં, કોઈ નહીં
આ ખાતરના સટા, ઓલી કોરા બ્રેડ ના સટા, ઓલી કોરા કારી માટીના સટા, ડુંગર ડુંગર જેવડા સટા માર્યા.
શ્યારી ગામ. અને ખરેખર જો આથી દેખાય અહીં તમે જોવો, આમાં જો કોઈ પાણા નીકળે ને એ પણ વીણાવે ખાડમાં નાખી દઈએ માટી.
પાછા દસ દસ દિન પંદર દિન વીસ દિન ત્યાં સટાઈ નહીં ઉપડે પંદર દિન માં.
જો આ ડુંગર કેવડો હોય, આવડો ડુંગર જબર હળુસ ખાતર. આ બાજુ હાંભોમાં બરડનો એક સટ્ટો માર્યો. અને કાં ખેતરમાં કોઈ પાણો ન જાય એટલે પાણા ભેગા વીણાવ નાખી એટલે એક નીકળ્યું ખાતર જ હાઈ ક્લાસ થઈ જાય.
એક બે લીટર હિંગુ નથી ઉપડા દઉં ને એટલે કે ઈજે સટો ના લાગે ગો, આજ અપડાઈ જાય.
કાવ
હિંગુ એલી હરી ગઈ નથી ઉપડા દે ને એ સટો ના લાગે ગો, એ વપરાઈ જાય.
જા હે હામો હરે ગયો. આ સટાના માથે સડે ખાતરના અને હરીગવાન હિંગ વપરાવે લેવાની કે નહીં
તો જો ભાઈ જો એમને જો પડે એ કે એ હાસુ
હે. અને સાંજીમાં આજ જો ધબડાટી બોલાવવા જવું ને તો અટાણામાં હવાર હવારના પોરમાં પૂર જોર શોરથી કામ હાલે અને નીકળી હાવ બટા સટી જ બોલે.
જેડી હે ને જ્યાં જાવું હોય ને એ ઝટ ઝટ કામ કાઢવા માંડે. કાલે બધાને હાર્દિક ને જાવું તો મંડપમાં, તો કાલે દી આખો એની પોરો જ ન ખાધો, એવો કામ લીધો જબ.
અને આજ છે, આજ અમારો વારો હે, આજ અમારો વારો હે.
એટલે આ તારે
અટાણે આખો દી સાંજ સુધી કામ સ્પીડમાંથી બધા કાઢવાના હે અને સાંજે જવાનું હે. સાંજીમાં બગડાટી બોલાવવા કે હે અને તારે આજ પોરો જડીએ નહીં દી આખો.
જો ઓસીતાને જવાનું થાય ને તો આ પછી કામ આખું ડોવાઈ જાય કરક કરક. બાકી મોટે આજે આ પ્લાન મારે ને એટલે કામ એકદમ એવું લે સ્પીડમાં કે પોરો ન ખાય બપોરે પણ, અને પોરો ખાવાય ન દે કોઈને.
અને જે આ બાજુ અહીં જેસીબી હાલે, માટીમાં બેઠો ખાતર આ બાજુ સટા પીડ્યા હતા જબરજસ્ત. આ બાજુ જ્યાં જેસીબી થી કાઢે, આ બાજુ અહીં બરડનો સટો પીડ્યો. અને આ આપણી વાડીની અંદર હજે ત્યાં લગભગ આ પંદર દી પંદર દી કરીએ પણ હજે વીસ દી પાકા, વીસ દી સુધી કામ ડૂકવાનું જ ને
રાજુ મોડો ક્યાં આવ્યો એવો હાણાયું મને.
રાત.
રાજુ ગોય હે વા હામી આમાં રામગંજ
અને જા જો આ છે ખાતર કાઢે હા ઉકળામાંથી જેસીબી હાલે, બે માટી અહીંયા જાય, બે અહીંયા ડીઝલ ભરવા જાય.
ગામમાં પ્રોગ્રામ હતો ને.
અને ખાતર કાઢવાનું હાલે. જો આ છે આપણી વાડીની હાવ બાજુમાં એક બીજો દેહી ખાતર એટલું હે પુષ્કળ. જો જો લ્યો, આ ઉકળો બરાબર છે.
ફોન કરે એક આગળ ચાલુ હોય આમ.
બે માંથી વાં બેઠા, એક આઈનો ફોનમાં જઈમો, આ ફોન જ કરતા હોય. હા છે જેસીબી વાળો ભાઈ, ઓલો છે જેસીબીનો માલિક. જો લ્યો, એક ટ્રેક્ટર આઈનું આવે, એક ટ્રેક્ટર આઈનું જાય, એક ટ્રેક્ટર આઈનું આવે, એક આ ખાતરનું ભરાઈને જાય. આ બાજુ માટી ડીઝલ કાઢે. અને હારી હારી ફોનનું ચાલુ જ છે. ખબર નહીં આની કાં બિઝનેસ હોય બધાની. હા, ટ્રેક્ટર એક આગળ આ ઉકળામાં એક વ્હીલ ત્રાહું થેગું તું, ધ્રુયું હતું. આ ઉકળામાં ખબર ન પડે ને કઈ.
ટુકડા મેં કે ધ્યાન રાખજો, ખાટ ઊંડી છે, મને પાછું નીકળીએ નહીં ઘડીક બધું.